હા, બોલવા બોલવા.
તૈયાર થઈ ગયું તું?
હા.
હા હા. બોલો મિતાંશી બેન, ઠંડી લાગે છે તને? નેત્રા, ઠંડી લાગે?
હા.
અત્યારમાં ઠંડી લાગે? ક્યાં જવું?
કેમ ભલા આ પડખે જોવે એમ જોવે.
હમ. અમારો કન્ટિન્યુ બ્લોગ જોજો. આજે રવિવાર છે, રાંદલમાની કથા હતી આજે. હું બતાવી દઉં, અમારો કન્ટિન્યુ બ્લોગ જોજો. એટલે અર્જુન, આપણે તૈયારી થઈ ગઈ જવાની કે?
ચાલો જતા રહીએ હવે.
હાલો જાતા રહી, હાલો.
હા, બે ગાડી છે, એમાં જાહુ કેટલા જણા છે બે ગાડીમાં? બોલો, જવું છે કાંઈ?
જેટલું રૂ છે ને ખાલી પડીકા પડ્યા આમાં તો.
હા, કેવી વાત માની.
અમારો કન્ટિન્યુ બ્લોગ જોજો. અમે જઈએ છીએ અઢાર ગામ સમૂહ લગ્નની વાડી, જે આ અઢાર ગામની વાડીની રાખી છે. આ સ્કૂલ છે. આ કોસમાડા, લાડવી ને કેનલ રોડ આમ જવાનું. મુન્નાભાઈ ને બધા ઊભા હતા.
એટલે હસતા કરે.
બેન બેન ને બધા. જો આ કોલસાના ખાણનો ઢગલો છે.
અમદાવાદથી આવ્યા છે ભૂપતભાઈ બાલુભાઈ જીંજાળા પાવથી, તેઓને પણ મંચ ઉપર પોતાનું સ્થાન લેવા માટે વિનંતી.
ભાજપા સંગઠન મંત્રી એવા ડોક્ટર મનહરભાઈ બલદાણિયા સાહેબે ભારત સરકારનો નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલયમાં જેમણે Solar Energy of India Delhi ખાતે એમને ડિરેક્ટર પદ જેમણે મેળવ્યું છે, એ મારા ખ્યાલથી આહિર સમાજનો આ પહેલા વહેલા એવા ડિરેક્ટર હશે કે જેમણે દિલ્હી ખાતે આવી આ જે સોલાર એનર્જીની સંસ્થા છે એની અંદર ડિરેક્ટર તરીકેનું પદ મેળવ્યું હોય એવું મારા ખ્યાલથી આ આહિર સમાજ માટે પહેલો દાખલો છે. અને એમાંય આ અઢાર ગામ માટે આહિર સમાજ.
હજી આ વાડીના ખૂણે સંભળાય એટલો અવાજ દેખાય હો. બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળે બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
આ
કે કદાચ આ પ્રકારના નાટકો જો અભિનય થાય અને એની જો આહિર સમાજની જે સફળતાની દોટ જે છે એ કંઈક આપણે નાટકથી સમજવાનો પ્રયત્ન કરશું તો ઝડપથી.
જે સોશિયલ મીડિયામાં રીલ બનાવવા વાળાના મગજમાં પણ હોય એ પણ આપણે સમજવું કે એવું નથી કે જે કહે છે એ સત્ય જ છે. સામેવાળી વ્યક્તિ આપણી સામે.
પાણી નાખ્યું ને નકર તો નકર તો પડી છે કેટલી બધી.